દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ. તારીખ 5 સપ્ટેમ્બર 2024, ગુરુવાર. પ્રતિ 20 કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ 546, ઊંચો ભાવ 600. ઘઉં ટુકડા નીચો ભાવ 540, ઊંચો ભાવ 640. કપાસ બીટી નીચો ભાવ 1001, ઊંચો ભાવ 1666. મગફળી ઝીણી નીચો ભાવ 821, ઊંચો ભાવ 1261. મગફળી જાડી નીચો ભાવ 800, ઊંચો ભાવ 1251. મગફ નવી નીચો ભાવ 801, ઊંચો ભાવ 950. સિંગદાણા જાડા નીચો ભાવ 1100, ઊંચો ભાવ 1591. સિંગ ફાડિયા નીચો ભાવ 1031, ઊંચો ભાવ 1351. એરંડા નીચો ભાવ 1001, ઊંચો ભાવ 1196. તલતલી નીચો ભાવ 1701, ઊંચો ભાવ 2551. જીરું નીચો ભાવ 3551, ઊંચો ભાવ 4991. વરિયાળી નીચો ભાવ 601, ઊંચો ભાવ 1351. ધાણા નીચો ભાવ 800, ઊંચો ભાવ 1531. ધાણી નીચો ભાવ 1000, ઊંચો ભાવ 1626. લસણ સુકુમ નીચો ભાવ 2601, ઊંચો ભાવ 5821. ડુંગળી લાલ નીચો ભાવ 201, ઊંચો ભાવ 771. ગુવાર બી નીચો ભાવ 851, ઊંચો ભાવ 901. બાજરો નીચો ભાવ 331, ઊંચો ભાવ 501. જુવાર નીચો ભાવ 351, ઊંચો ભાવ 841. મકાઈ નીચો ભાવ 351, ઊંચો ભાવ 500. મગ નીચો ભાવ 901, ઊંચો ભાવ 1691. ચણા નીચો ભાવ 1121, ઊંચો ભાવ 1961. વાલ નીચો ભાવ 576, ઊંચો ભાવ 2151. અડદ નીચો ભાવ 1151, ઊંચો ભાવ 1791. ચોળા ચોળી નીચો ભાવ 551, ઊંચો ભાવ 1901. તુવેર નીચો ભાવ 1201, ઊંચો ભાવ 2191. સોયાબીન નીચો ભાવ 751, ઊંચો ભાવ 881. રાયડો નીચો ભાવ 801, ઊંચો ભાવ 951. મેથી નીચો ભાવ 851, ઊંચો ભાવ 1351. ગોગળી નીચો ભાવ 525, ઊંચો ભાવ 1031. સૂરજમુખી નીચો ભાવ 301, ઊંચો ભાવ 1026. વટાણા નીચો ભાવ 2601, ઊંચો ભાવ 2601. સફેદ ચણા નીચો ભાવ 1441, ઊંચો ભાવ 2881. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ જેતપુર માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જેતપુર. તારીખ 5 સપ્ટેમ્બર 2024, ગુરુવાર. પ્રતિ 20 કિલોના ભાવ છે.
મગફળી ઝીણી નીચો ભાવ 611, ઊંચો ભાવ 1111. મગફળી જાડી નીચો ભાવ 635, ઊંચો ભાવ 1131. ઘઉં લોકવન નીચો ભાવ 541, ઊંચો ભાવ 586. ઘઉં ટુકડા નીચો ભાવ 545, ઊંચો ભાવ 595. લસણ નીચો ભાવ 2501, ઊંચો ભાવ 5396. કપાસ નીચો ભાવ 1101, ઊંચો ભાવ 1651. બાજરો નીચો ભાવ 350, ઊંચો ભાવ 450. મકાઈ નીચો ભાવ 372, ઊંચો ભાવ 551. જુવાર નીચો ભાવ 600, ઊંચો ભાવ 771. એરંડા નીચો ભાવ 1050, ઊંચો ભાવ 1100. મગ નીચો ભાવ 1100, ઊંચો ભાવ 1600. ચણા નીચો ભાવ 1250, ઊંચો ભાવ 1471. અડદ નીચો ભાવ 1100, ઊંચો ભાવ 1300. વાલ નીચો ભાવ 1000, ઊંચો ભાવ 1500. તલ નીચો ભાવ 1051, ઊંચો ભાવ 2451. ધાણા નીચો ભાવ 951, ઊંચો ભાવ 1361. જીરું નીચો ભાવ 4000, ઊંચો ભાવ 4550. ડુંગળી નીચો ભાવ 131, ઊંચો ભાવ 801. સોયાબીન નીચો ભાવ 820, ઊંચો ભાવ 876. મેથી નીચો ભાવ 450, ઊંચો ભાવ 980. સિંગદાણા નીચો ભાવ 1150, ઊંચો ભાવ 1350. સિંગફાડા નીચો ભાવ 1050, ઊંચો ભાવ 1150. આ હતા આજના જેતપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ જસદણ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જસદણ. તારીખ 4 સપ્ટેમ્બર 2024, ગુરુવાર. પ્રતિ 20 કિલોના ભાવ છે. ઘઉં ટુકડા નીચો ભાવ 510, ઊંચો ભાવ 625. ઘઉં લોકવન નીચો ભાવ 525, ઊંચો ભાવ 555. બાજરો નીચો ભાવ 364, ઊંચો ભાવ 483. જુવાર નીચો ભાવ 710, ઊંચો ભાવ 805. મકાઈ નીચો ભાવ 500, ઊંચો ભાવ 605. મગ નીચો ભાવ 990, ઊંચો ભાવ 1550. ચણા નીચો ભાવ 1250, ઊંચો ભાવ 1499. વાલ નીચો ભાવ 700, ઊંચો ભાવ 1850. અડદ નીચો ભાવ 1148, ઊંચો ભાવ 1148. ચોળા નીચો ભાવ 1700, ઊંચો ભાવ 3200. તુવેર નીચો ભાવ 800, ઊંચો ભાવ 2100. રાજગરો નીચો ભાવ 1400, ઊંચો ભાવ 1400. મગફળીજી 20 નીચો ભાવ 900, ઊંચો ભાવ 1185. સિંગદાણા નીચો ભાવ 1050, ઊંચો ભાવ 1500. સિંગફાડા નીચો ભાવ 850, ઊંચો ભાવ 1448. એરંડા નીચો ભાવ 1010, ઊંચો ભાવ 1010.
તલકાળા નીચો ભાવ 2600, ઊંચો ભાવ 2900. તલસફેદ નીચો ભાવ 1600, ઊંચો ભાવ 2406. રાઈ નીચો ભાવ 1250, ઊંચો ભાવ 1250. મેથી નીચો ભાવ 800, ઊંચો ભાવ 1221. જીરું નીચો ભાવ 4000, ઊંચો ભાવ 4800. ધાણા નીચો ભાવ 696, ઊંચો ભાવ 996. વરિયાળી નીચો ભાવ 800, ઊંચો ભાવ 1126. કપાસ બીટી નીચો ભાવ 1400, ઊંચો ભાવ 1690. રાજકનું બી નીચો ભાવ 5051, ઊંચો ભાવ 5051. અજમો નીચો ભાવ 1000, ઊંચો ભાવ 1000. સુવાદાણા નીચો ભાવ 1350, ઊંચો ભાવ 1350. સોયાબીન નીચો ભાવ 710, ઊંચો ભાવ 865. ગમ ગવાર નીચો ભાવ 780, ઊંચો ભાવ 780. આ હતા આજના જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ.